નમસ્કાર, જય માતાજી. આપ સર્વેને નવરાત્રિના પાંચમા નોરતાની ખૂબ ખૂબ શુભકામના. આજે નવરાત્રિનો પાંચમો દિવસ છે. આજના દિવસે સ્કંદ માતાની પૂજા કરવામાં આવે છે. એવું કહેવાય છે કે સ્કંદ માતા એ વાત્સલ્યના મૂર્તિ છે. હિન્દુ માન્યતા પ્રમાણે સ્કંદ માતાને સૂર્યમંડળના અધિષ્ઠાત્રી દેવી માનવામાં આવે છે. સ્કંદ માતાની ઉપાસના કરવાથી સંતાન યોગની પ્રાપ્તિ થાય છે. સ્કંદ માતાની ઉપાસના ભક્ત જો પૂરા મન અને પૂરા વિધિ વિધાન સાથે કરે તો તેને જ્ઞાન અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. મા દુર્ગાનું પાંચમું સ્વરૂપ એટલે સ્કંદ માતા. સ્કંદ માતાના ચાર હાથ છે. તેમના હાથમાં કમળ અને વરમુદ્રા છે, તેમજ કમળના આસનમાં સુશોભિત છે. સ્કંદ એટલે કાર્તિકેય, કાર્તિકેયના માતા એટલે સ્કંદ માતા. કુમાર કાર્તિકેય સ્કંદ માતાના ખોળામાં બાળ સ્વરૂપે બિરાજમાન છે, જેઓ દેવતાઓના સેનાપતિ છે. સ્કંદ માતાની ઉપાસના ભક્ત જો પૂરા મન અને વિધિ વિધાન સાથે કરે છે તો સૂર્યના અધિષ્ઠાત્રી દેવી હોવાથી આપણા શરીરમાં તેજની પ્રાપ્તિ થાય છે. અને સ્કંદ માતાની ઉપાસના કરતી વખતે જો આપણે એકાગ્રતા રાખીશું અને ધ્યાનપૂર્વક એમની પૂજા કરીશું તો ભવસાગરના દુઃખોમાંથી મુક્તિ મળે છે. તો આવો વશિષ્ઠની સંગાથે નવરાત્રિમાં સ્કંદ માતાના પાંચમા સ્વરૂપને વંદન કરીએ.